સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે ડિંડોલીમાં આવેલા ટોબેકોની દુકાનમાંથી અજાણ્યો લાખો રૂપિયાની રોકડ ચોરી કરી ભાગી છૂટ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં રોજે રોજ ચોરીની ઘટનાઓ બની રહી છે, ત્યારે દુકાનમાંથી દુકાનદારની નજર ચૂકવી લાખો રૂપિયાની ચોરીની ઘટના સામે આવી છે. વાત કરી રહ્યા છે ડિંડોલી વિસ્તારની. ડિંડોલી ખાતે આવેલા પેવેલિયન પ્લાઝામાં ટોબેકોની દુકાન ધરાવતા ભાવિક ગઢિયાએ જણાવ્યું હતું કે તેઓ પિતા અશોકભાઈ સાથે ઉધના ખાતે આવેલા આંગડિયા પેઢીમાંથી રોકડા રૂપિયા લઈને દુકાને આવ્યા હતા. આ દુકાને તેના પિતા પાસે રૂપિયા રાખ્યા હતા. તે સમયે અજાણ્યો અશોક કુમાર પર નજર રાખી દુકાનમાં આવી દુકાનમાં પ્રવેશી ભાવિક ગઢિયાના પિતાની નજર ચૂકવી દુકાનમાં ઘૂસી ગ્રાહકના સોંગમાં બેસી રોકડા રૂપિયા એક લાખ છેતાલીસ હજાર બસો પચાસની ચોરી કરી ભાગી છૂટ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં પણ કેદ થઈ છે.
भाविक अशोक कुमार गढ़िया।
बाइक में क्या घटना हुआ, क्या चोरी हुई?
मैं छः बजे दुकान पे आया, उसके बाद उधना कलेक्शन के लिए हुए गया हुआ था, पेमेंट का पेमेंट लेके आया, दुकान पे छोड़ा और मैं मेरे दूसरे काम से फिर से बाहर निकल गया। पापा को पेमेंट दे के मैं बाहर निकल गया। पेमेंट देने के बाद पापा बगल में चाय पीने गए, पैसे अंदर दुकान में छोड़ के उतनी ही देर में पीछे से एक लड़का आया, दुकान के अंदर पूरा घुस के पैसा लेके पीछे से बिल्डिंग से चला गया।
आपको कैसे पता चला कि दुकान से लड़का पैसा लेके गया?
हमारे सीसीटीवी रिकॉर्डिंग में देखा पूरा।
टोटल कितना रुपया गया है और आपका क्या चीज़ का धंधा है?
एक लाख छियालीस हज़ार दो सौ पचास मेरा होलसेल का धंधा है।
टोटल कितने पैसे गए?
एक लाख छियालीस हज़ार दो सौ पचास रुपया।
क्योंकि आपने पुलिस फरियाद की?
पुलिस अभी सौ नंबर डायल किया था, पुलिस फुटेज लेके गए हैं। अभी आगे क्या कार्यवाही होगी, हम भी वेट करके बैठे हुए, हमको न्याय चाहिए।
હાલ તો લાખો રૂપિયાની ચોરીની ઘટના મામલે પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.